અંજારના નિંગાળ ગામે ગૌચર જમીન અને વથાંણમાં દબાણ કરનારાઓ સામે પગલાં લેવા ગ્રામજનો દ્વારા માંગ કરાઈ. અંજાર તાલુકાના નિંગાળ ગામે ગૌચર જમીન અને ગાયોના વથાંણમાં ગેરકાયદેસર રીતે દબાણ કરનાર તત્વો સામે કાયદેસર પગલાં લેવા નિંગાળ આહિર સમાજ ગૌસેવા ટ્રસ્ટ અને ગ્રામ પંચાયત દ્વારા અંજાર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે ગામના ચારેક જેટલા ઈસમો જે માથાભારે છે તેમના દ્વારા ગૌચર જમીન અને ગામના વથાંણમાં ગેરકાયદેસર રીતે જમીન દબાણ કરેલી છે. આ બાબતે અગાઉ પણ અનેક વખત રજૂઆતો થઈ છે અને એ તત્વોને સમજાવવા પ્રયત્નો કરેલા છે, પરંતુ તે વખતે પણ આ તત્વોએ ગામ લોકો ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જે અંગે જે તે વખતે પોલીસમાં અરજી કરેલી છે, તેમ છતાં કોઈ જ પગલાં લેવાયા નથી અને આ માથાભારે તત્વો બેફામ બની જમીન દબાણ કરી રહ્યા છે, જેના કારણે આગામી સમયમાં ગામમાં કોઈ માથાકૂટ થઈ શકે તેવી દહેશત ગામ લોકો વ્યક્ત કરી રહ્યા છે. આ મામલે વહીવટીતંત્ર તાત્કાલિક કાયદેસરના પગલાં લે તેવી માંગણી કરાઈ છે. નાયબ કલેક્ટરને અપાયેલ આવેદનપત્રમાં આરોપીઓનો નામજોગ ઉલ્લેખ કરાયો છે. આ મામલે પગલાં ન લેવાય તો ગામની શાંતિ ડહોળાય તેવી આશંકા પણ વ્યક્ત કરાઈ છે.
આજરોજ આવેદન અમારા ગામનું જે વથાણ છે, ગાયોની જમીન છે, એના ઉપર અમુક લોકો દ્વારા ગેરકાયદેસર મકાનનું બાંધકામ થઈ રહ્યું છે, દબાણ થઈ રહ્યું છે. એના માટે થઈને અમે લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે. આ નિંગાળ ગામમાં દબાણ નિંગાળ ગ્રામ પંચાયત કચેરીથી પશ્ચિમ દિશામાં ગાયોનું વથાણ જે છે એ વથાણ ઉપર જમીનમાં દબાણ થઈ રહ્યું છે. અને આ દબાણ અંગે 19/5ના રોજ અમે સમજાવવા પણ ગયા હતા કે આ ગાયોની જમીન છે, આની ઉપર તમે બાંધકામ અથવા દબાણ ન કરો. પણ એ લોકોએ ઉશ્કેરાઈ અને ખુદે સમજવાના બદલે અમારી ઉપર હુમલો કરેલ હતો. અને તે દિવસે અમે તંત્ર સમક્ષ રજૂઆત પણ કરી હતી. નાયબ કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરી, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અંજાર પોલીસ સ્ટેશન, અમે બધાને લેખિતમાં અને રૂબરૂમાં મળીને જાણ પણ કરી હતી. અને એ દિવસે જે અમારી ઉપર હુમલો થયો હતો એનું નિશાન હતું જે મને પાછળ પીઠમાં સળિયો લાગ્યો હતો, એ મેં પીઆઈ સાહેબને પણ બતાવ્યો હતો કે આ લોકો દ્વારા હુમલો થયો છે મારી ઉપર અને આ રીતની બાબત છે. પછી એ અનુલક્ષીને પીઆઈ સાહેબે કંઈક પગલાં પણ ભર્યા હતા. પરંતુ જ્યાં દબાણની બાબત આવી તો અમે 19/5ના અરજી આપી હતી.
તમામ તંત્રને. એ બાબતને લઈ અને છઠ્ઠા મહિનામાં કંઈક ડેપ્યુટી કલેક્ટરને કલેક્ટર સાહેબે એક લેટર પણ મોકલેલો હતો કે આ બાબતને લઈને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે, પરંતુ કોઈ પણ કાર્યવાહી થઈ નહોતી. ત્યાર પછી અમારા જે ગામના તલાટી જે છે એમને રજા ઉપરથી આવ્યા એટલે આ સામેના પક્ષે નોટિસ આપી હતી અને અમે પણ તલાટીશ્રીને લેખિતમાં આપ્યું હતું કે આ લોકો ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે. તલાટીએ નોટિસ આપી એટલે સામેના પક્ષેને તરફથી કોઈ પણ એની જમીન હોવાનો એક પણ આધાર પુરાવો રજૂ થયો નથી અને તેમ છતાં પણ એ લોકોનું બાંધકામ ચાલુ હતું. એટલે અમે તલાટીશ્રીને કીધું કે એ લોકો તરફથી કોઈ પણ આધાર પુરાવો રજૂ થયેલો નથી, તો આપ શ્રીને અમારી વિનંતી છે કે જ્યાં સુધી આ બાબતનો તંત્ર ચુકાદો ન આપે ત્યાં સુધી એમનું બાંધકામ સ્ટોપ રખાવડાવો અને તમે પણ એમને સમજાવો કે રિક્વેસ્ટ કરો. પરંતુ એ લોકો આ બાબતને પણ સ્વીકારવા તૈયાર ન હતા અને ઉપરથી તલાટીએ જ્યારે એમને ટેલિફોનિક કે કોઈ પણ પ્રકારે વાત કરવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ, તમારું બાંધકામ બંધ રાખો, ત્યારે એ તલાટી સાથે પણ યોગ્ય ટોનમાં વાત કરેલ નથી. અને અમારી તંત્રને આવી રિક્વેસ્ટ છે કે હજી આ લોકો પાસે એક પણ પુરાવો કે આધાર પોતાનું જમીન હોવાનો નથી, તેમ છતાંય બાંધકામ કરી રહ્યા છે. તંત્રને અમે અગાઉ પાંચમા મહિનામાં, એટલે અત્યારે લગભગ 6થી 7 મહિના થયા, અમે રજૂઆત કરી છે. તો તંત્રને અમારી એવી વિનંતી છે કે આ લોકોનું બાંધકામ અત્યારે જ સ્ટોપ કરાવવામાં આવે અને બાંધકામ સ્ટોપ ન કરતા હોય તો પોલીસશ્રીને જાણ કરીને એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તથા આ જમીન ઉપર જે છે દબાણ, એને દબાણથી મુક્ત કરાવવામાં આવે તાત્કાલિક ધોરણે, એવી અમારી માંગ છે. અને એ જમીન ગાયોની છે અને એ ફરીથી ગાયો માટે આપવામાં આવે.